ધાનેરામાં બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા મહાશિવરાત્રિના પર્વના અવસરે શોભાયાત્રા યોજાઈ. વૈશ્વિક અધ્યાત્મ સંસ્થા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શિવરાત્રી મહાપર્વને વિશ્વ તહેવાર તરીકે મનાવવામાં આવ્યો હતો, જેને લઈને ધાનેરા ખાતે આવેલ બ્રહ્માકુમારી સેન્ટરમાં પણ શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ આ બ્રહ્માકુમારી સેન્ટર ઉપર શિવ દાદાના ગીતો વાગતા જોવા મળ્યા હતા અને ત્યાંથી શિવયાત્રાઓ, ચૈતન્ય ઝાંખીઓ, સાંસ્કૃતિક પ્રદર્શનો કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા, જે શોભાયાત્રા પ્રગતિનગરથી લઈને સમગ્ર ધાનેરા શહેરના રસ્તાઓ ઉપર ફરી હતી અને ત્યાંથી શ્રી ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે પહોંચ્યા હતા. ત્યાં તમામ લોકોએ સામૂહિક આરતી કરી હતી તેમજ આવનારા તમામ ભક્તોને પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધાનેરા બ્રહ્માકુમારી સેન્ટરના મુખ્ય સેવિકા બીકે રશ્મિ દીદીએ જણાવેલ કે 1936થી પિતાશ્રી બ્રહ્મા બાબાના માધ્યમ દ્વારા સ્વયં પરમાત્મા શિવના અવતરણ બાદ નારી શક્તિને ભારત પર સ્વર્ણિમ યુગની સ્થાપના કાર્ય માટે નિર્મિત બનાવેલ, જે આજે વટવૃક્ષ બની પરમાત્મા શક્તિ દ્વારા 140 દેશોમાં 9000 સેવા કેન્દ્ર દ્વારા શિવશક્તિ સ્વરૂપા 50,000 બ્રહ્માકુમારી બહેનો એક ધર્મ, એક વિશ્વ, એક પરિવાર, એક પરમાત્માની ભાવનાને સાકાર કરી રહેલ છે. આજે ભારતમાં 7000 સેવા કેન્દ્ર પર સવારે 6થી 9ના જ્ઞાન યોગા ક્લાસ, શિવ સમારંભો તથા શિવ ધ્વજારોહણના કાર્યક્રમો દ્વારા બ્રહ્માકુમારી બહેનોને સર્વને ઈશ્વરીય સંદેશ આપશે. આજે વિશાળ સભાને શિવ સંદેશ આપતા સંસ્થાના વડા ડોક્ટર દીદી રત્ન મોહિનીજીએ જણાવેલ કે સર્વના પરલૌકિક પિતા પરમાત્મા શિવ છે, તેના સર્વ સંતાનો સદા ખુશ, શાંત, સદભાવનાથી ભરપૂર, પરસ્પર શુભદ્રષ્ટિ, શુભ ભાવથી શ્રેષ્ઠ જીવનશૈલી અપનાવી પરમાત્મા કર્તવ્યને ઓળખે અને પોતાને શિવ સંતાન સમજી માનવમાંથી દિવ્યતા સંપન્ન દેવી દેવતા બનવાનો પુરુષાર્થ કરે, એ જ સાચી શિવરાત્રિ મનાવવાનો મંત્ર છે.